વલસાડ જિલ્લાના ઉમરગામના બોરડીમાં ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલમાં ચીકુ પકવતા ખેડૂતો ભાગ લઈ રહ્યા છે. ચીકુનો ઉપયોગ આપણે માત્ર ફ્રૂટ અને જ્યુસ તરીકે કરતા હોઈએ છીએ, પરંતુ આ ફેસ્ટિવલમાં ચીકુના ઉપયોગથી અથાણું, ચોકલેટ, મીઠાઈ સહિતની 40 વાનગીઓ રજૂ કરવામાં આવી છે. ઉમરગામના બોરડી પંથકમાં ચીકુની મોટા પાયે ખેતી કરવામાં આવે છે. જેવી રીતે વલસાડ હાફૂસ કેરી માટે જાણીતું છે, તેવી રીતે બોરડી ચીકુ માટે જાણીતો છે. બોરડી વિસ્તારમાં 4500 હેક્ટરમાં ચીકુનું વાવેતર કરાય છે, જેની સામે ઉત્પાદન 300 ટન જેટલું થાય છે. આ વિસ્તારની ચીકુ બોરડીના ચીકુ તરીકે ઓળખ છે, જેને લઈને આ વિસ્તારમાં ચીકુ ફેસ્ટિવલ ઉજવાય છે, જેમાં ગુજરાત સિવાય મહારાષ્ટ્રથી પણ લોકો ભાગ લેવા આવે છે.
ચીકુ ફેસ્ટિવલ કરવાનો અમારો મેઇન ઉદ્દેશ એમ છે કે ચીકુ આ ફળની લાઈફ બહુ કમી, એ પ્લક કરવા પછી 2-3 દિવસમાં નહીં ખવાય તો એ પેરિશ થઈ જાય ને એવામાં ખેડૂતોનું નુકસાન બી બહુ થાય છે. સિઝનના વજહથી ક્યારે ક્યારે ચીકુ ઠંડીમાં જાસ્તી આવે છે, વરસાદમાં તો બહુ કમ ચીકુ છે. એવી ટાઈમ પર એ લોકોને બહુ નુકસાન થાય, એ લોકો ઇન્કમ નહીં થાય એ લોકોની જનરેટ. એના લીધે જ અમે ચીકુના અલગ અલગ પ્રોડક્ટ્સ અહીંયા પ્રમોટ કરે છે.
क्रॉप पे जो फ्रूट राइप होके गिर जाता है, which is around 30% produce ripe होके गिर जाता है, जो खराब हो जाता है, तो हम उससे बाई प्रोडक्ट बनाते हैं, जो है चीकू चिप्स हो गया, चीकू पाउडर हो गया, चीकू का अचार हो गया, चीकू का चॉकलेट हो गया, जिससे एक फार्मर को एक एडिशनल इनकम मिलता है इससे जो वेस्ट प्रोडक्ट है उसमें। और ऐसा फेस्टिवल्स जो होता है उसमें एक अच्छा प्लेटफॉर्म मिलता है जहाँ पे एक प्रोडक्ट का ब्रांडिंग होता है और हम सेल कर सकते हैं।